શું થયું છે?
કંઈ નહીં, વિચારું છું કંઈક.
લે લે, તો એ વિચારમાં મને ભેળવ એટલે હું વિચારતો થાવ.
મને છે ને નવાઈ લાગે છે. હા, ભાઈએ કોઈ દિવસ બા બાપુજીને ફોન પણ નથી કર્યો અને હવે અચાનક અચાનક અહીંયા રહેવા માટે બોલાવી લીધા.
શું વાત કરે છે?
હા, મને હવે એ જ નથી સમજાતું કે આ બધું શું ચાલી રહ્યું છે, ભાઈના દિમાગમાં શું ચાલી રહ્યું છે અને ખરેખર ભાઈએ બોલાવ્યા છે અને એ પણ ભાભીની પરમિશન લઈને.
હા, તો આમાં કંઈક લાગે તો છે હો.
ખબર નહીં સત્ય હકીકત શું છે, આપણે કોઈ જાણતા નથી.
હમ.
પણ આ ભાભી એટલો સારો સ્વભાવ કઈ રીતે થઈ ગયો ને એ મને નથી સમજાતું. એના ઘરે જઈએ ને તો કોઈ દિવસ સીધા મોઢે વાતય નથી કરતા, અને આજે હું ઘરે ગઈ તો મારા જોડે મીઠી મીઠી વાતો કરતા હતા.
હા, લે, તો આ બધું પરિવર્તન કઈ બાજુથી આવ્યું છે? તું ત્યાં જરીક આંટો મારી ને.
ના આવે, ભાભીનો સ્વભાવ તમને ખબર છે ને, ત્યાં 5 મિનિટ પણ આપણે જઈએ ને તો એમને એમ થાય કે અરે રે, ખોટા ખર્ચા કરવા પડશે હવે આમની પાછળ, જાણે કેમ આપણે એમના ઘરમાંથી લઈ જવાના હોય.
એ વાત હાચી, પણ આ જાણવું જરૂરી હો, નકર આદિભાઈને ક્યાં તારા બા બાપુજી પાસે ફાવતું તું? હે?
હા, ભાઈના મનમાં એવું કાંઈ નથી, પણ આ જે કરે છે ને એ બધું ભાભી જ છે કરવાવાળા.
હમ. બરોબર. હમ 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 હમ. તો આમાં વિચારવા જેવું તો ખરું હો.
હવે એમાં વિચારવાનું શું, જે થશે એ જોયું જશે. હોઈ શકે કે ભાઈ ભાભીને એમની ભૂલ સમજાઈ ગઈ હોય અને બા બાપુજીને અહીંયા બોલાવી લીધા હોય.
એ વાત હાચી, પણ આ એક એક હારે આવું છું એટલે આપણને સો વિચાર તો આવે ને. હે,
શું વિચારવાનું, તમને છે ને બધી વાતમાં પ્રોબ્લેમ્સ દેખાય છે. મેં મારું મન બનાવી લીધું છે કે જે થાય છે ને સારા માટે જ થાય છે. ભાઈ ભાભીને એમની ભૂલ સમજાઈ ગઈ છે ને એટલે જ પાછા બોલાવી લીધા, અને એટલે જ તો કહે છે કે હવે અમારી સાથે રહેવાના છે. અને ભાભી મારી સાથે સરખી રીતે વાત કરતા હતા એટલે હોઈ શકે કે એમનો સ્વભાવ એમને બદલી નાખ્યો હોય.
એવું પણ બની શકે. અને હું દેશમાંથી એ આવવાના હોય તો કાંઈક મગાવી લેજે હો, તારા બા બાપુજી આવવાના છે ને.
હવે એ ત્યાંથી એમનો સામાન લઈને આવે કે આપણે મગાવેલી વસ્તુઓ લઈને આવે?
અરે અત્યારે વરસાદનો આ ટાઈમ છે તો આમ મકાઈ સીભડા એવું છું હોય તો કે છે ને લેતા આવે.
હવે ગામડાથી છે ને શહેરમાં પણ આવવા મળ્યું છે. શહેરમાં બજારમાં જાઓ ને એટલે જોઈએ એટલી વસ્તુ મળે છે.
પણ તને ખબર છે અમુક અમુક જગ્યાએ છે ને સાંજે અંજીસન મારે ને સવારે પાકી જાય એવું મળે છે.
જોઈએ હવે મારી વાત થશે ને તો હું કહી દઈશ. પણ ભાભી મને એવું કહેતા હતા કે બા બાપુજી આવે ને ત્યારે તમે આવજો, થોડી ઘણી સેવા કરજો.
હા, તો સેવા તો કરવા જાવી બરોબર, એને કંઈ મેવા મળે એમ હોય તો આવી, તારે કહેવાય નહીં.
હા, બા બાપુજીની સેવા કરીને તમારે શું મેવા જોઈએ છે? કોઈના સ્વાર્થ માટે છે ને કોઈની સેવા ના કરવાની હોય.
અત્યારે બધું એવું જ હાલે, જો કોકના કામમાં આપણે આવીને તો કોક આપણા કામમાં આવે, બરોબર?
એવું ના હોય. આપણે છે ને આપણું કર્મ કરતા રહેવાય, ફળની ચિંતા નહીં કરવાની.
એ અને આમાં સંબંધ ને બબંધ ને બધું છે ને એક બાજુ રહે, લાગણી ને બધું હતું ને અત્યારે આ યુગમાં છે ને બધું ડિલેટ થઈ ગયું છે.
હા,
અત્યારે તો બસ અત્યારે ખાલી સ્વાર્થ જ વધ્યો છે.
એટલે તમે એવું ઈચ્છો છો કે હું મારા બા બાપુજી પાસે સ્વાર્થના સંબંધ રાખું?
એ હું એવું નથી કહેતો કે તું સ્વાર્થના સંબંધ રાખ, બરોબર? પણ હું એમ કહું છું કે એ કાંક આપશે તો ખરા જ ને એમ સમજી.
હવે એ સમય આવે ને ત્યારે જોયું જશે. અત્યારે ખોટી ચિંતા કરવાની જરૂર નથી.
અને બીજી વાત એ કે આવડી મોટી વાત થઈ ગઈ, બરોબર, કે બા બાપુજીને અહીંયા બોલાવી લીધા, એમાં મને કંઈક દાળમાં કાળું તો લાગે છે હો.
પાછી એને વાત તમે છે ને રહેવા દો. તમને હવે આ મગજમાં ઘૂસી ગઈ છે ને વાત, એટલે બહાર નહીં નીકળે. ખાવું હોય ને તો આવતા રહેજો અંદર હવે.
ખાવું તો હોય જ ને, ખાવા હાટું તો આ દુનિયામાં આવ્યા છે, બાકી અહીંયા ક્યાં બીજું કાંઈ લેવાનું છે?